દિલ્હીમાં બ્લાસ્ટના પગલે ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. ગાંધીનગર સચિવાલય પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ડીજીપીના આદેશ બાદ સચિવાલય પર લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સચિવાલય આવનારા તમામ વાહનોના ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. Associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગત?
ત્યારબાદ મુંબઈ અને દિલ્હી હાઈ એલર્ટ પર છે. તે જ રીતે ગુજરાતમાં પણ ડીજીપીના આદેશ બાદ હાઈ એલર્ટ સિચ્યુએશન ઊભી થઈ છે, જેના પગલે તમામ જે વિસ્તારો હોય, ખાસ કરીને સિટીમાં એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય, ત્યાં નાકાબંધી કરી અને ગઈકાલ રાતથી જ જે ચેકિંગ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. જે અંતર્ગત જો સચિવાલયની વાત કરીએ તો સચિવાલય ખાતે પણ રેગ્યુલર જે કર્મચારીઓ આવતા હોય અથવા તો જે મુલાકાતીઓ આવતા હોય, ખાસ કરીને સોમ અને મંગળ એવા વાર છે કે જ્યાં મુલાકાતીઓ સૌથી વધુ મંત્રીઓને મળવા માટે આવતા હોય છે, તો આ દિવસે પણ આજથી જે ચેકિંગ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. આજે સવારે જેટલા પણ મુલાકાતીઓ કે કર્મચારીઓએ સચિવાલય ખાતે પહોંચ્યા તે તમામનું ગેટ નંબર 1 ખાતે કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે સુરક્ષા વ્યવસ્થા છે તે પણ સચિવાલય ખાતે સઘન બનાવવામાં આવી છે.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.